ગ્રામ પંચાયત ચૂંટણી બે હજાર પચીસ અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં કુલ ત્રણસો ને બાવીસ ગ્રામ પંચાયત માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં સવારે નવ વાગ્યાથી મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ છે જિલ્લાના તમામ ચૌદ તાલુકા મથકો ખાતે મતગણતરી શરૂ કરાઈ છે બનાસકાંઠામાં ત્રણસો બાવીસ પંચાયત પૈકી ત્રણસો ત્રણ ગ્રામ પંચાયત સામાન્ય તથા ઓગણીસ ગ્રામ પંચાયત ખાતે પેટા ચૂંટણીની મતગણતરી શરૂ કરાઈ છે જિલ્લામાં સામાન્ય ચૂંટણીની ત્રણસો ને ત્રણ પંચાયત ખાતે જિલ્લામાં સરેરાશ કુલ ત્યાંસી પોઈન્ટ પચાસ ટકા મતદાન નોંધાયું હતું જ્યારે ઓગણીસ પેટા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરેરાશ કુલ ત્રેસઠ પોઈન્ટ ચોવીસ ટકા મતદાન નોંધાયું હતું જિલ્લામાં આજરોજ મતગણતરીમાં ચૂંટણી અધિકારી મદદનીશ ચૂંટણી અધિકારી મતગણતરી સ્ટાફ પોલીસ જવાનો સહિત કુલ એક હજાર આઠસોથી વધુનો સ્ટાફ મતગણતરીમાં ફરજ બજાવી રહ્યો છે જિલ્લામાં પાલનપુર તાલુકા માટે માઇનિંગ બ્લોક સરકારી ઇજનેરી કોલેજ જગાણા ખાતે વડગામ તાલુકા માટે વી જે પટેલ હાઈસ્કૂલ વડગામ ખાતે દાતા તાલુકા માટે પ્રથમ માળ સર ભવાની સિંહ વિદ્યાલય દાતા અમીરગઢ તાલુકા માટે રૂમ નંબર છ થી બાર પગાર કેન્દ્ર શાળા અમીરગઢ ડીસા તાલુકા માટે ડીએનપી ગર્લ્સ પ્રાથમિક વિભાગનું બિલ્ડિંગ કાંકરેજ તાલુકા માટે રૂમ નંબર દસથી ચૌદ મોડેલ સ્કૂલ રતનપુરા ધાનેરા તાલુકા માટે કે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ દાંતીવાડા તાલુકા માટે મોડેલ સ્કૂલ દાંતીવાડા દિયોદર તાલુકા માટે મોડેલ સ્કૂલ દિયોદર લાખણી તાલુકા માટે મામલતદાર કચેરી તાલુકા સેવા સદન લાખણી થરાદ તાલુકા માટે સરકારી વાણિજ્ય અને વિનિયન કોલેજ થરાદ વાવ તાલુકા માટે મોડેલ સ્કૂલ વાવ સુઈગામ તાલુકા માટે તાલુકા સેવા સદન સુઈગામ ભાભર તાલુકા માટે મોડેલ સ્કૂલ ભાભર ખાતે મતગણતરી પ્રક્રિયા હાથ ધરાઈ છે